તો હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજનો વિડીયો આપણો કર્યો છે ચાલુ. તો વિડીયોમાં અંત સુધી બનાવી લેજો અને વિડીયોમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજ આવી ગયા છે આપણે બકરામાં, એટલે કે અહીંયા ગામની રોડે બેહાડે છે ને આવી ગયા છીએ આપણે. અને આવું કાંઈક લોકેશન છે, તમે જોઈ શકો છો. અને સામે છે હોટલ છે અને અહીં આપણા બકરા બેઠા છે. અને આપણે આગળ ક્યાં જવાનું છે વિડીયોમાં તમને કહીશ, તો વિડીયોમાં અંત સુધી બનાવી લો. વીડિયો આપણે કરી દીધો છે ચાલુ. તો અહીં ત્યાં આપણે હવે આવી ગયા છીએ અને હવે અહીં આપણા બકરા બેઠા છે અને હવે શાની તૈયારી થઈ રહી છે. તમને દેખાડું હું કે ચા આપણે બનાવી રહ્યા છે, પછી ચા પીને આપણે નીકળવાનું છે. એટલે તમે જોઈ શકો છો અહીંયા આપણી ચા બની રહી છે અને ચા પીને પછી નીકળવાનું છે. આ મારા પપ્પા છે અને આમ તો આપણા બકરા બધા બેઠા છે. અને આ રોડ છે હાઈવે અને વરસાદ ચડ્યો છે, તમે જોઈ શકો છો. લોકેશન મસ્ત છે, તમે જોઈ શકો છો, મસ્ત એવું લોકેશન છે. તો મળીએ આગળ, વિડીયોમાં બન્યા રહો.